આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેજ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું જય જય ગરવી ગુજરાત